મિત્રો, આપણે જોયું કે વાળીનાથના મહંત શ્રી જયરામગીરી બાપુ અહીંયા પધાર્યા હતા, તો જેવા એરપોર્ટથી ઉતર્યા એવા જ આપણા અબુભાઈ ગોખરવાની હોટલે પધાર્યા. એમના દર્શનનો સૌને લાભ મળ્યો. એવી જ સુવિધા એમના ભાવથી એમને ઊભી કરી આપી કે ભલે ગમે એટલું માનવ મહેરામણ આવે પણ મારી હોટલે ઊભા રહે અને બાપુ પણ અહીંયા રોકાય. અબુભાઈ, આપની હોટલે બાપુ આવ્યા છે અને વિદેશ ગમનથી સીધા જ આપના ત્યાં આવ્યા છે અને આપની પણ ખૂબ શ્રદ્ધા છે વાળીનાથમાં, તો આજના આ કાર્યક્રમ વિશે આપ માહિતી આપો.
જય વાળીનાથ, જય દ્વારકાધીશ. આજે આ તો અમારા અહોભાગ્ય કે જયરામગીરી બાપુ યુગાન્ડાના પ્રવાસેથી અહીં આવ્યા અને આપણા સમાજના સર્વે લોકો એમનું સ્વાગત કરવા અહીં અમારા હોટલ ઉપર, કંપની ઉપર આવ્યા હતા અને આનો અમને લાભ મળ્યો. અને બાપુ અને વાળીનાથ મહારાજનો આખો સમાજ એમના પ્રેમનો, એમના સાનિધ્યમાં, એમના આશીર્વાદથી ખૂબ જ સુખી છે અને હંમેશા એમના આશીર્વાદ સમાજ ઉપર, આપણા ઉપર બની રહે એવી ભગવાનને મારી પ્રાર્થના.
જી, એ સિવાય આપણે જે બાપુ છે એ ધાર્મિકતા સાથે સાથે લોકો વ્યવસાયમાં પણ આગળ વધે અને લોકો બીજી રીતે પણ આગળ આવે એ માટે સતત પ્રયત્ન કરતા હોય છે. એના વિશેની આપને ખાસી એવી જાણકારી હશે તો આપણા સમાજને પણ એ જાણકારીથી અવગત કરાવશો.
માન્ય શ્રી બળદેવગીરી બાપુથી ચાલુ થઈ, જેમાં એમને ધાર્મિક સાથે સાથે શૈક્ષણિક અને સામાજિક કાર્યો કરવામાં ખૂબ જ ઊંડો રસ લઈ અને એમણે સમાજના ઘણા સારા કામોમાં આગેવાની લઈ અને શિક્ષણના બી કામ કર્યા છે. જયરામગીરી બાપુ આવ્યા પછી આટલી નાની ઉંમરની અંદર પોતે પણ ભણેલા ગણેલા છે અને એમને શિક્ષણમાં ખાસ કરીને ખૂબ જ ઊંડો રસ લઈ અને આપણે ગાંધીનગરની સંસ્થા છે, આપણા રેકની સંસ્થા છે, વાળીનાથમાં પણ એ લોકો શિક્ષણનું કાર્ય કરે છે. તો મારા ખ્યાલથી સમાજના આપણા ધર્મગુરુઓ જેમ જયરામગીરી બાપુ અને બધા જ ગુરુઓ કરતા હશે, મારી અપેક્ષા છે અને વિનંતી છે આવી જ રીતે સમાજના ધર્મગુરુઓ જો સમાજના શૈક્ષણિક કામોમાં અને બીજા સમાજમાં એક વસ્તુ મારો એક સંદેશો પણ આપવો છે કે જે જે રિવાજો અમુક વધારે પડતા હોય અને એમાં ગુરુઓ હાજિયા કરે એ મને થોડું ઓછું ગમે છે. તો ગુરુઓ પણ એમાં સમાજના જે વસ્તુઓ અમુક નથી વધારે પડતી છે એમાં ગુરુઓ રસ લઈ અને એમનો આદેશ આપે એવી હું એમને વિનંતી કરું છું.
જી, આપણે જોયું કે અબુભાઈના ત્યાં આવ્યા તેથી સમાજ અને અબુભાઈ પણ ખૂબ ખુશ છે અને સાથે એમનું એવું કહેવું છે કે વાળીનાથ મંદિરમાં વર્ષોથી સેવા પ્રક્રિયા ચાલતી હોય છે, પણ સાથે સાથે એક એમની વિનંતી પણ છે લોકોને કે સમાજનો એક આર્થિક રીતે જો વધારે ક્યાંક બગાડ થતો હોય તો ગુરુઓ એના ધ્યાન લઈ અને એક આદેશ સ્વરૂપે એને કહે કે સમાજ આ કાર્ય બંધ કરો. આવા જ ઉત્તમ વિચારો સાથે આપણે અન્ય મહાનુભાવોને પણ આગળ મળીશું.
નમસ્કાર મિત્રો, આપણે જોયું કે વાળીનાથના બાપુશ્રી અત્રે આવ્યા અને વિશાળ માનવ મહેરામણ ઉભરાયું, પણ વાળીનાથ મંદિર શું કાર્ય કરે છે અને સતત કયા કાર્યમાં સમાજના હિત માટેના કાર્ય ચાલુ છે તેના વિશે આપણે રેવાભાઈ જોડે જાણીશું. રેવાભાઈ, વાળીનાથ મંદિર જે મંદિર ધાર્મિક સ્થાન કરતાં પણ સમાજના ઉદ્ધાર માટે સતત કાર્યશીલ હોય છે, તો એ કાર્ય વિશે આપ સમાજને જણાવશો.
પરમ પૂજ્ય બળદેવગીરી બાપુ જ્યારે મહંત થયા ત્યારે એમની બાર વર્ષની ઉંમર હતી અને એ પછી ઓગણીસો ને પાસઠની અંદર આપણે એક સંસ્થા ચાલુ કરી, એ પરબ નામની સંસ્થા. એટલે શિક્ષણ જે લોકો લઈ શકતા હતા પણ ચોપડા નહોતા મળતા, એટલે એ ચોપડા વિતરણનું કાર્યક્રમ વાળીનાથમાંથી પાસઠની સાલમાંથી ચાલુ કર્યું. આમ તો છપ્પનથી ચાલુ કરેલું હતું, પણ પાસઠથી જોરશોરથી ચાલુ થયું. એના પછી વાળીનાથે રણુજાની અંદર એક ધર્મશાળા બનાવી, એના પછી દ્વારકાની અંદર આપણે એક દરવાજો બનાવ્યો. એ જ રીતે આપણા હાલ ત્યાં વાળીનાથની અંદર બહુ મોટું સંકુલ ઊભું થાય છે. જીવણભાઈએ આપણને એની અંદર દોઢ કરોડ રૂપિયા આપ્યા છે અને ત્યાં વિદ્યાર્થીઓ રહે અને ત્યાં ભણે, આપણી સ્કૂલ છે એની અંદર. એવી જ રીતે સમજો કે રાયસણનું જે છે, રાયસણની અંદર જમણવારનો ટોટલ ખર્ચ વાળીનાથ ઉપાડે છે અને સહદેવભાઈ, આ બંને મિત્રો મળી, બંને સેવકો મળી ભગવાનના અને ખૂબ ખર્ચ કરે છે અને શિક્ષણના પાછળ બહુ જ ખર્ચ કરે છે. એવી જ રીતે અમારી રેક જે સંસ્થા છે રબારી સમાજની આપણી, એની અંદર બળદેવગીરી બાપુ વિશે અમે વાત કરી હતી જ્યારે જયરામગીરી બાપુને, ત્યારે અમે બધા ટ્રસ્ટીઓ મળવા ગયા અને એક કરોડ એકાવન લાખ રૂપિયા બાપુએ ત્યાં આપણને આપ્યા છે. એટલે આવી જે વાતો છે, અત્યારે હાલ કચ્છની અંદર આપણી લગભગ હું માનું છું વીસેક વીઘા જમીન આપણે લીધી છે. ચંડા ચડાસણાની અંદર પચીસ વીઘા જમીન એક બેને આપણને આપી છે. અત્યારે હાલ રણુજાની અંદર આપણે પાછળ જે જમીન પડી હતી એમાં નવી ધર્મશાળા બી બનાવી છે. આવા અનેક કાર્યક્રમો અત્યારે ચાલે જ છે. વાળીનાથ તરફથી શિક્ષણ માટે એટલો બધો ભાર ભરવામાં આવે છે કે અમે લોકો જઈએ ત્યારે બસ એક જ વાત છે, શિક્ષણની કંઈક વાત હોય તો લાવો, એના સિવાય કોઈ વાત કરવી નથી. અગતન મંદિર બનાવ્યું છે, અગતન રસોડું છે, જમણવાનું ફ્રી છે આખું. અને જે તંત્ર ચાલે છે, તમે એક વખત એનું ઇન્ટરવ્યૂ લેશો તો તમને એનો અંદાજ આવશે. રેક સંસ્થાની અંદર સાહેબ અત્યારે હાલ અમારી બધાને નર્મ વિનંતી છે કે જેનું પૈસા બાકી હોય એ જમા કરાવે એવી અમારી બે હાથ જોડીને વિનંતી છે કે રેકનું કામ બહુ જોરશોરથી ચાલી રહ્યું છે અને આવતા દિવસોની અંદર રેક જેવી સંસ્થાઓ ચાલશે ચાલે એવી અમારી નર્મ વિનંતી છે. જય વાલીનાથ.
જી, ખૂબ ખૂબ ધન્યવાદ. વાળીનાથ મંદિરની પૂરી વાત કરી. આ સાથે આજના પ્રવાસમાં જયરામગીરી બાપુજી જઈને આવ્યા છે, ત્યારબાદ જે ધર્મ, શિક્ષણ સાથે વેપારની પણ વાત કરવાના છે એ વિષય માટે આપણે વાળીનાથ મંદિર જયરામગીરી બાપુ સાથે રૂબરૂ મળીશું. આવા જ સામાજિક વિષયો સાથે સમાજની વાત સમાજની સાથે ફરી મળીશું.